ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે ભાવનગર શહેરમાં વિવિધ વિકાસના કરોડો રૂપિયાના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમમાં હાજરી આપી હતી. ભાવનગર શહેર અને જિલ્લા ખાતે ત્રણસો પાસઠ પોઈન્ટ નવ કરોડના ખર્ચે બનેલા વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ચૂંટણીની જાહેરાત થાય તે પહેલાં સરકાર દ્વારા વિવિધ વિકાસના કામોના ખાતમુહૂર્ત, લોકાર્પણ પૂરજોશમાં કરવામાં આવી રહ્યા છે, ત્યારે આજે ભાવનગર ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભાવનગર શહેર અને જિલ્લાના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. તેમણે ભાવનગર શહેરમાં યશવંતરાય નાટ્યગૃહ ખાતે નાટ્યગૃહનું લોકાર્પણ કર્યું હતું. સાથે એક પોઈન્ટ સુડતાલીસ કરોડના ખર્ચે નવીનીકરણ પામેલા નાટ્યગૃહનું લોકાર્પણ તેમજ સત્યાવીસ પોઈન્ટ છત્રીસ કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ત્રણ પોઈન્ટ નેવ્યાસી કરોડના ખર્ચે બનેલી પોલીસ મહાનિરીક્ષકની કચેરીનું લોકાર્પણ કર્યું હતું અને ભાવનગર શહેરના ગુલિસ્તા ગ્રાઉન્ડ ખાતે બસો સત્તાણું પોઈન્ટ એકવીસ કરોડના કામોનું ખાતમુહૂર્ત અને સાસઠ પોઈન્ટ એકતાલીસ કરોડના કામોનું લોકાર્પણ કર્યું હતું. જેમાં ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ભાવનગર શહેરમાં સૂકો અને ભીનો કચરો અલગ અલગ એકઠો કરવા માટેના વાહનો, ભાવનગર શહેરના ફાયર વિભાગના ઇમરજન્સી વાહનો અને એમ્બ્યુલન્સને લીલી ઝંડી આપી લોકાર્પણ કરવામાં આવ્યું હતું.